પાવી જેતપુર પડતા પર પાટુ. પાવી અને જેતપુર વચ્ચે જેતપુર પંચાયત પાસેનું નારું થયું બીમાર. પાવી જેતપુર મેન માર્ગ હાઈવે નંબર છપ્પન પર પંચાયત પાસેનું નારાની નીચેની દિવાલ તૂટતા પાવી જેતપુર પોલીસ તથા જેતપુરના આગેવાનો હાજર રહી રસ્તો બંધ કર્યો અને નારું ચેક કરીને એક બાજુની સાઈડ ચાલુ કરી ટ્રાફિકને જવામાં રાહત કરી. જુઓ શું કહે છે રોહિત લલિતભાઈ વકીલ અને જીગ્નેશભાઈ રાઠવા. રિપોર્ટર ફારૂક ખત્રી.
ના એન્ટ્રન્સની અંદર જે નારું વસવા કોતરની બાજુમાં આવેલું છે, તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ એને છપ્પનના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે, એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારે અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે એવી પરિસ્થિતિની અંદર તમામ chhotaudepur જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.
છોટાઉદેપુરની જનતાને પડતા ઉપર પાટું. પાવીના બ્રિજ પાસે એક નાળું બેસી ગયું છે, સો વર્ષ જૂનું નાળું હશે. તંત્રને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ચોમાસું આવતા પહેલાં હરેક નાળાની તકેદારી કરી લેવી જોઈએ કે આ નાળું કઈ રીતે છે, ચાલશે શું છે, કાં તો એની ગમે તે આજુબાજુની જે કંઈ જાડી ઝાકળ હોય એને સાફ કરવી જોઈએ, પાણી નીકળે છે કે નહીં કમ્પ્લીટ એની તપાસ કરવી જોઈએ તંત્રએ. અને પાવી જેતપુર ગ્રામ પંચાયતે બી આનું ધ્યાન રાખવું જોઈએ કે કેમ કે આખા જેતપુરની ગટર લાઈન અહીંથી નીકળે છે તો એ ચોકઅપ છે કઈ રીતે તૂટ્યું એ બધું ચોમાસા પહેલાં જ અમને ચેક કરવું જોઈએ. પણ પાવી જેતપુરના અધિકારીઓને કોઈને લાગતું નથી. હવે જનતા દુઃખી થાય છે આની અંદર. આજે સિહોદમાં તો તૂટ્યું, હવે આ પાવીમાં બી આ જેતપુરની જનતાની દશા બહુ બુરી થવાની છે.
આપણું નામ?
જિગ્નેશ રાઠવા, પાવી જેતપુર.